અને હવે વાત કરીશું અરવલ્લીની. તો અરવલ્લી એસઓજી પોલીસે મોડાસા બાયપાસ રેલવે ફાટક પાસેથી ચેઇન સ્નેચિંગના બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી રૂપિયા 3.41 લાખના સોનાના દાગીના અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેનાથી શામળાજી અને ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુનાઓનો પર્દાફાશ થયો છે. SOG team Modasa town police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમય દરમિયાન મોડાસા રેલવે ફાટક બાયપાસ પાસે બે શંકાસ્પદ વ્યક્તિઓ જોવા પડ્યા હતા. ત્યારે પૂછપરછ દરમિયાન બંને આરોપીઓને ભિલોડા બસ સ્ટેશન વિસ્તારમાંથી બસમાંથી એક સોનાની ચેન અને શામળાજી બસ સ્ટેશન તેમજ શામળાજી મંદિર વિસ્તારમાંથી ત્રણ સોનાની ચેનની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. એસઓજી ટીમે આરોપીઓ પાસેથી ચાર સોનાની ચેન અને બે મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 3.41 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે કે આરોપીઓએ આવા અન્ય કેટલા ગુનાઓ આચર્યા છે.
જેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જે મોડાસા વિસ્તારમાં Bhiloda police station bus stand વિસ્તાર તથા શામળાજી પોલીસ સ્ટેશન હેઠળના બસ સ્ટેન્ડ વિસ્તાર તથા મંદિરની આજુબાજુમાં ભીડભાડમાં લાભ લઈ અને સોનાના દાગીના ચોરી કરવાની ટેવવાળા હોય તે ગુનાઓ કબૂલ કરેલ હોય. જે ગુનાના કામે તેઓની પાસેથી ભિલોડા પોલીસ સ્ટેશને એક ગુનો તથા શામળાજી પોલીસ સ્ટેશને ત્રણ ગુનામાં ચોરીમાં ગયેલ સોનાની ચેન મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. તેમજ તેઓની પાસેથી બે મોબાઈલ ફોન મળી કુલ 3,41,000નો મુદ્દામાલ બંને આરોપીઓને અટક કરી અને કબજે કરવામાં આવેલો છે અને બંને આરોપીઓને જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં જેઓની.